નમસ્કાર હું આપની સાથે સમાજ દ્વારા દર વર્ષે મેઘરાજાની મૂર્તિનું ભવ્ય નિર્માણ કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ભવ્ય અને અપ્રતિમ નિર્માણ કરવામાં આવ્યું છે ભરૂચ શહેરના ભૂ સમાજ દ્વારા પરંપરાગત રીતે દર વર્ષે નિર્માણ થતી અનોખી મેઘરાજાની મૂર્તિનું આ વર્ષે પણ ભવ્ય નિર્માણ કરવામાં આવ્યું છે ઐતિહાસિક રૂપે જાણીતી આ પ્રતિમા વિશ્વમાં અનન્ય ગણાય છે કારણ કે છેલ્લા અનેક વર્ષોથી એક જ પ્રકારના મુખારબિંદ અને શૈલીમાં આ પ્રતિમા ભરૂચમાં તૈયાર થાય છે ભોઈ સમાજના મહેનતી કલાકારો અને યુવાનો દ્વારા વર્ષોથી જીવંત રાખવામાં આવી રહેલી આ પરંપરા

સ્થાપન કરવામાં આવે છે અને અસ શ્રાવણ દશમના ના દિવસે એમનું મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે આ મૂર્તિની વિશેષતા એ છે કે જ્યારે છપ્પણ દુકાળ પડ્યો હતો એ ટાઈમ પર અમારા વડવાઓ આ મૂર્તિની પ્રતિષ્ઠા કરી હતી અને આજી કરી હતી કે જો વરસાદ નહીં વરસે તો તમારી મૂર્તિનો અમે ખંડિત કરીશું અને એક જ ક્ષણ અને એ જ ટાઈમ મુસળધાર વરસાદ પડ્યો અને ત્યાંથી આ મૂર્તિનું સ્થાપન દર વર્ષે વર્ષો વર્ષથી ચાલતું આવે છે અને એની પરંપરા અમે જાળવી રાખેલી છે આ પ્રતિમા તમે કઈ રીતે બનાવવાનું કઈ માટીનું કેવું રાખવું એવું છે એવું આમ મૂર્તિ અમે નબા નદીની માટીમાંથી મૂર્તિ બનાવીએ છીએ અષઢ દિવસ ચૌદસન દિવસે સવારે માટી લેવા જઈએ છીએ નદી કિનારે આ મૂર્તિનું નબા નદીમાંથી માટી લાવીને આ મૂર્તિનું સ્થાપન કરીએ છીએ અને આ મૂર્તિ વર્ષો વર્ષથી એક જ આકાર એક જ રૂપ અને એક જ રંગ માં એનો રૂપ આવે છે એમાં કોઈ હજાતનું અમારી પાસે બીબું નથી અને આમાં જે નાના બાળકો છે મોટા મોટા યુવાનો છે વડીલો છે એ લોકો બધા સાથ થી જ આ મોટીનું સર્જન કરે છે જય ભેગા આ અમારા ભોજ જ્ઞાતિનો ખરેખર વર્ષોથી પરંપરાગત રીતે આ તહેવાર ઉજવાય છે અને લગભગ અઢીસો વર્ષથી આ પ્રસંગ ઉજવાય છે આ જ્યારે છપ્પન યર દુકાળ પડેલો ત્યારે અમારા વડવાઓએ જે મેઘરાજાની મૂર્તિ બનાવી અને એમને પ્રાર્થના કરેલી તો તે વખતે મેઘરાજા રીજી ગયા અને ખૂબ વરસાદ પડ્યો ત્યારથી જ અમે આ તહેવાર ઉજવીએ છીએ વર્ષો વર્ષ આની અંદર અમારો સુધારો થતો જાય છે અમારા નવ યુવાનોનો થનગનાથ તો કંઈ અનેરો જ હોય છે એ લોકો દર વર્ષે નવી નવી રીતે એ લોકો આની ઉજવણી કરે છે અને અમારા જે વડીલો છે એ અમને પ્રોત્સાહન આપે છે એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર અને આ રીતે આ મેઘરાજા તો કેવું છે કે જેના બાળકોને પણ જો તબિયત સારી ના રહેતી હોય તો તે લોકો પણ બધા રહે તો એ લોકોના બાળકો સારા થઈ જાય છે ખેડૂતો પણ આવીને પોતે વિજવે છે કે ભાઈ સારો વરસાદ થશે તો અમે અહીં આવીને તમારી બાધા ઉતારી ગઈશું તો ગામડેથી આવીને પણ લોકો પોતાની બાધા ઉતારી જાય છે ખરેખર આ અમારા માટે તો દિવાળી જેવો જ તહેવાર છે અને અમારો તો ગઈકાલથી જ અમારો તો તહેવાર આ શરૂ થઈ ગયો અને આ પચીસ દિવસ સુધી અમારો તહેવાર બરાબર ઉજવાશે અને એમાં અમારા નવ યુવાનોને અને અમારા જે એમના માર્ગદર્શન આપે તે વડીલોનો ખૂબ ખૂબ આભાર સંદીપ દીક્ષિત નેશન પ્લસ ન્યૂઝ ભરોજ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર